જખણીયા ગામે પરજીયા રાજગોર બ્રાહ્મણ સમાજ દ્વારા પરશુરામ કપ સીઝન વનનું ભવ્ય આયોજન કરાયું. માંડવી તાલુકાના જખણીયા ગામે શ્રી જખ બૌતેરા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત પરજીયા રાજગોર બ્રાહ્મણ સમાજ કંઠી ચોવીસી દ્વારા પરશુરામ કપ સીઝન વનનું સુંદર આયોજન કરાયું હતું. સંપ, સંગઠન અને એકતાના ઉદ્દેશ સાથે આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો સન્માન સમાજ દ્વારા કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સમાજની સંગઠિતતા અને યુવાનોમાં સમાજ પ્રત્યેની ઉદારતા કેળવાય તેવા ઉદ્દેશ્ય સાથે આ આયોજનને તેમણે બિરદાવ્યું હતું. પરજીયા રાજગોર બ્રાહ્મણ સમાજના પ્રમુખ સુરેશભાઈ જોશીએ સમાજલક્ષી કાર્યો દ્વારા સમાજના ઉત્થાન અને યુવાનો વધુથી વધુ સંગઠિત થાય તે માટેના પ્રયાસો સમાજના શ્રેષ્ઠીઓના માધ્યમથી સતત થઈ રહ્યા છે, ત્યારે સમાજ ઉપયોગી કાર્યો કરવા માટેની કટિબદ્ધતા તેમણે દર્શાવી હતી. તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ જોશી અને સાહિત્યકાર રમેશભાઈ જોશીએ આયોજનને બિરદાવ્યું હતું. આ આયોજન માટે વિવિધ દાતા શ્રેષ્ઠીઓ સહયોગી રહ્યા હતા. આ પ્રસંગે લક્ષ્મીશંકરભાઈ જોશી, રાજેશભાઈ જોશી, સરપંચ કુંવરબેન સંઘાર, દેવજીભાઈ સંઘાર, ભવાન જોશી, મોટી ઉનડોઠના સરપંચ નારાયણભાઈ જોશી, કરસનભાઈ સંઘાર, ભાણજીભાઈ સંઘાર વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રમેશભાઈ જોશી અને આભાર વિધિ સુરેશભાઈ જોશીએ કરી હતી.
આજે પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ દ્વારા કંઠીપટ બાજુ અને આમ તો સમસ્તના સંદર્ભમાં આજે ક્રિકેટ મેચનું આયોજન જખણીયા જખણીયા ગામે પ્રારંભ થયો છે અને એ જખણીયા ગામે પ્રારંભ થયેલ cricket ટુર્નામેન્ટને અને સમાજને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે ક્રિકેટની રમત દ્વારા એક સંઘભાવના, ખેલદિલી, અનુશાસન આ બધી જ વસ્તુઓ મળતી હોય છે.
आज इस मैच का मैन ऑफ the match है Rajgor man of the match.
એમ સમાજની અંદર પણ સંઘભાવના, ખેલદિલી અને અનુશાસન આવશ્યકતા છે, જેથી સમાજ સુદૃઢ થશે તો આપોઆપ દેશ, રાષ્ટ્ર સુદૃઢ થશે. એટલે આજના દિવસે અહીંયા જે પરજીયા રાજગોર બ્રહ્મ સમાજે આખા વિસ્તારના પરજીયા રાજગોર બ્રહ્મ સમાજના ભાઈઓને નિમંત્રિત કરી અને જે ક્રિકેટ મેચનું આયોજન કર્યું છે, એ એક બાબતમાં સંઘભાવના છે, એકતાનો વિષય છે. તો આ દ્રષ્ટિથી હું શુભેચ્છા પાઠવું છું અને બધા સમાજોને સાથે રાખીને, ઉત્તમ ઉદાહરણ એ છે કે અહીંયા સમાજમાં બધા જ સમાજો ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં ગામના તમામ સમાજો ઉપસ્થિત છે, ત્યારે તમામ સમાજોને સાથે લઈને ચાલવું એ બ્રહ્મ સમાજની એક આગવી ઓળખ છે. સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાના, પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ સિંહાસન ચઢતે જાના, એ મંત્રને ચરિતાર્થ બ્રહ્મ સમાજના ભાઈઓ કરી રહ્યા છે. એટલે ભાઈ શ્રી સુરેશભાઈ, વડીલ શ્રી ભવાનભાઈ અને આખી ટીમ એ બધી જ ટીમને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આ માધ્યમથી સમાજમાં એકતા, સુદૃઢતા વધે અને આપણે સૌ સાથે મળીને દેશને ઉપયોગી થઈ શકીએ, રાષ્ટ્રને પ્રથમ નજર સમક્ષ રાખી અને કાર્ય કરીએ એવી ભાવ સાથે આજની ખૂબ ખૂબ શુભેચ્છા.
માંડવી તાલુકા પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ, મારા સમાજના આગેવાન સુરેશભાઈ, નારાયણભાઈ અને રમેશભાઈ અને સમગ્ર ટીમ અને સમાજના યુવાનો વાગડથી લઈ અને અમારી આખી કંઠી ચોવીસી બધા સાથે મળી અને એક ઉત્સાહ સાથે એક આયોજન કર્યો છે ક્રિકેટ ટુર્નામેન્ટનો.
बस बस भाई, जल्दी से जल्दी मैच शुरू किया जाए और हुक्म जो बैट्समैन उसका नाम दोनों का योगेश भाई, दोनों बैट्समैन का नाम एक का नाम जय जय जोशी, जो उन के
આ ટુર્નામેન્ટ ક્રિકેટ એટલે એ એક એવો ક્ષેત્ર છે કે એકબીજાને હરાવવા નીકળવાનું હોય, એકબીજાની વિકેટ પાડવાની હોય.
के प्लेयर हैं।
પણ મારો એક મેસેજ એવો છે કે તમે પોતે કોઈ પણ ક્ષેત્રમાં હો, ક્રિકેટના ક્ષેત્રની હું વાત નથી કરતો, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, ધંધાકીય ક્ષેત્ર હોય, તમે પોતે એક પ્રયત્ન એવો કરજો કે મારે જીતવું છે, મારે કોઈને હરાવવું નથી, મારે કોઈની વિકેટ ઉડાડવી નથી, મારે મારી વિકેટ બચાવવાની છે.
जोशी के सामने आर्यन जोशी कैच स्ट्राइक पे है और सामने आर्यन नहीं स्ट्राइक पे गए थे।
એ સૂત્ર છે. આવી જ રીતના બ્રહ્મ સમાજ આવા સારા કાર્યો કરતા રહે, સાથે મળી સમાજ સેવા કરતા રહે, એનાથી માથે શું હોય. અસ્તુ, ભારત માતા કી જય, જય મહાદેવ.
बॉलर का नाम
આપણે આ આયોજન સમસ્ત પરૈયા જે બ- બ્રાહ્મણ સમાજ કંઠી વિભાગના છોકરા યુવાનોએ કીધું કે ભાઈ, આપણને આવી રીતે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવાની છે, તો એ પૈકી એ લોકો છેલ્લા પંદરથી વીસ દિવસથી આ ટુર્નામેન્ટ માટે મહેનત કરી રહ્યા છે.
અલા માઇક આ વાળા કે નહીં?
યુવાનોએ ખૂબ સરસ મજાની વ્યવસ્થા ગોઠવી છે અહીંયા અને એક પ્રોફેશનલ ક્રિકેટ ચાલતી હોય એવું આપણને લાગે છે. સાથે આજે માનનીય શ્રી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ અહીંયા ઉપસ્થિત હતા. એમણે પણ અ, બિરદાવે છે આ વસ્તુને અને ગાયોને નિરણ માટે એમણે રાશિ પણ આપી છે. અને આજે અમે અમારી ટોટલ ચૌદ ચોવીસી, એમાંથી સાત ચોવીસી સૌરાષ્ટ્રની ને સાત ચોવીસી કચ્છની. તો આજે અમે સાત ચોવીસીના પ્રમુખો એ પણ અમે સમાજવાડીએ ભેગા થવાના છીએ, એક સંગઠન બનાવવાના છીએ. આવનારા દિવસોમાં સમસ્ત અ, સાત ચોવીસી પરજીયા બ્રહ્મ સમાજ ભવિષ્યમાં એક સંગઠન બનાવે અને એના યુવાનો સારી કામગીરી કરે ભવિષ્યની અંદર. હવે અમે તો ધીરે ધીરે રિટાયરમેન્ટના આરે જઈ રહ્યા છીએ, ત્યારે યુવાનો પાસે એક અમે વિનંતી કરીએ છીએ કે હંમેશા સમાજ વ્યવસ્થા સાથે જોડાઈ રહેજો, કારણ કે આ એક અ, મંડપ એવું છે કે એના નીચે આપણને એની અ, સમાજની છત્રછાયામાં રહીએ તો આપણને છાંયડો મળે છે, એવી હું બધાને વિનંતી કરું છું. અને જેણે પણ આજે આ અમારા યુવાનોએ જે પ્રોગ્રામ રાખેલ છે ક્રિકેટ મેચનો, તો એમનો પણ હું આભાર માનું છું. ખૂબ સારી વ્યવસ્થા કરી છે. Thank you very much.
હમ, જય મહાદેવ, જય પરશુરામ.
गेंद को भी उसने मारना चाहा, लेकिन गेंद सीधे निकल कर गई विकेट कीपर के दस्तानों में।
અ, સમસ્ત પરજીયા રાજગોર બ્રહ્મ સમાજની કચ્છ અને સૌરાષ્ટ્રની તમામ ચોવીસીઓ માટે અમારી પરજીયા રાજગોર બ્રહ્મ સમાજ કંઠી ચોવીસીએ એક આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર મજાનું આયોજન સમ સંગઠન અને એકતાના ઉદ્દેશ સાથે જ્યારે અહીંયા જખણિયા જખ બઉતેરા ગ્રાઉન્ડ ઉપર આયોજન કર્યું છે, તો એમાં બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાયા છે.
विकेट कीपर ने गेंद को फील्ड किया और कोई रन नहीं। इसी के साथ कमेंट्री बॉक्स में भी दूसरा हमारा साथीदार आइए और ये गेंद को को मारना चाहा, लेकिन पर आउट। दूसरी गेंद पर क्लीन बॉल जयेश जोशी।
અને સવારના સેશનમાં અમારા શાસ્ત્રી શ્રી કશ્યપભાઈ શાસ્ત્રીજી અને આપણા બ્રહ્મ સમાજનું ગૌરવ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અને ખાસ જખણિયા ક્ષત્રિય સંઘાર સમાજના આગેવાનો અને ગામના સરપંચશ્રી બધાએ ખૂબ સહયોગ આપ્યો છે.
उसको मारना चाहता मिडॉन के ऊपर, लेकिन गेंद बाउंड्री में आई नहीं। अभी
ત્યારે બસ અ, આ સમ સંગઠનના એકતા માટે આ આયોજન છે. ત્યારે અમારા બધા ચોવીસીમાંથી મહાનુભાવો પણ ઘણા બધા અહીંયા પધારેલા છે, તો ખૂબ બધાનો આભાર માનું છું. Thank you very much. જય પરશુરામ, જય મહાદેવ, જય મુરલીધર.